આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલની તૈયારીને આખરી ઓપ અપાયો. Ahmedabad માં કાઇટ ફેસ્ટિવલ હેરિટેજ થીમ સાથે યોજાશે. હેરિટેજ અમદાવાદની ઓળખ ઊભી કરતા સ્ટ્રક્ચર તૈયાર કરાયા છે. બાર તારીખે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ઉદ્ઘાટન કરાવશે. જર્મનીના ચાન્સેલર પણ ફેસ્ટિવલની ઉજવણીમાં ઉપસ્થિત રહેશે. આધુનિકતાની સાથે સંસ્કૃતિ અને વિરાસતનો સંગમ જોવા મળશે.
હેરિટેજ સિટી તરીકે જાણીતા Ahmedabad માં આ વખતે રિવરફ્રન્ટ ઉપર ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ અનોખી રીતે ઉજવવાનો છે. હાજી હા, આ કાઇટ ફેસ્ટિવલમાં જે અમદાવાદ હેરિટેજ સિટી છે તેની જે ઓળખ છે તે સમા અમદાવાદની પોળોનો ઇતિહાસ રજૂ કરવા માટે થઈને ખાસ આખો સેટઅપ ઊભો કરવામાં આવ્યો છે. જૂની બારી, જૂના દરવાજા, હેરિટેજ આખો આ સેટઅપ ઊભો કરવામાં આવ્યો છે. અને મહત્વની વાત છે કે આ વખતનો કાઇટ ફેસ્ટિવલ એ માટે ખાસ મહત્વનો રહેશે કારણ કે અમદાવાદ સિટી વિસ્તારમાં એવી પોળોની થીમ કાઇટ ફેસ્ટિવલમાં ઊભી કરવામાં આવી છે. પોળોનો અનુભવ થઈ શકે તેવા જૂના દરવાજા, જૂની બારી, જૂના પિલ્લર જેવા લાકડાના મટીરિયલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાંચ હજાર સ્ક્વેર મીટરમાં યોજાનારા આ કાઇટ ફેસ્ટિવલમાં સૌથી વધારે આકર્ષિત હેરિટેજ પોળોની થીમ જે જોવા મળશે. સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાર તારીખે આ કાઇટ ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરશે. જર્મનીના ચાન્સલર જે છે તે અહીં ઉપસ્થિત રહેવાના છે અને ખાસ તેમની સાથે જે આ કાઇટ ફેસ્ટિવલની ઉજવણી કરવામાં આવશે ત્યારે લોકો પતંગબાજોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આ વખતનો જે આ જે હેરિટેજ અમદાવાદ સિટીનો જે દરજ્જો છે તેને લઈને ખાસ આખી આ થીમ ઊભી કરવામાં આવી છે અને આ વખતનો કાઇટ ફેસ્ટિવલ હેરિટેજ અમદાવાદ સિટીના નામે આ કાઇટ ફેસ્ટિવલ યોજાવા જઈ રહ્યો છે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.